અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક, જ્યાં ભાજપ ઉમેદવાર Dinesh Makavana એ અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી પર ઉમેદવારી પત્ર ભર્યું. ફોર્મ સાથે કરેલી એફિડેવિટ મુજબ Dinesh Makavana અને તેમના પરિવારની કુલ ચૌદ પોઈન્ટ સત્તર કરોડની સંપત્તિ છે. Dinesh Makavana પાસે હાથ પર બે લાખ છવ્વીસ હજાર ચારસોની રોકડ છે, સાથે તેમની પાસે દસ પોઈન્ટ નેવ્યાસી લાખની એક જ કાર છે, જ્યારે તેમના પત્નીના નામે અગિયાર પોઈન્ટ છત્રીસ કરોડની જંગમ અને સ્થાવર મિલકત છે. Dinesh Makavana પર એકસઠ લાખ એકાણું હજાર નવસો સિત્યાસી અને તેમના પત્ની પર સિત્તેર લાખ ત્રીસ હજાર અડસઠની રકમ લોન બાકી છે. Dinesh Makavana એ બીએ એલએલબી સુધીનો અભ્યાસ કર્યો છે. તેઓ વ્યવસાય એડવોકેટ છે, જ્યારે તેમના પત્ની અંજનાબેન મકવાણા સેલ્ફ એમ્પ્લોયડ છે. તેમના પત્નીના હાથ પર બે લાખ ત્રેવીસ હજાર પાંચસોની રોકડ છે, જ્યારે Dinesh Makavana પાસે સાત પોઈન્ટ ઓગણએંશી ઓગણસાઠ લાખના સોના ચાંદી સહિત બેંક એફડી, શેર્સ, રોકડ, મ્યુચ્યુઅલ ફંડ, રાષ્ટ્રીય બચત યોજના, વીમો, પોસ્ટ અને વ્યક્તિ કે સંસ્થાને આપેલ ધિરાણ, વાહન સહિત કુલ એક કરોડ ઓગણએંશી લાખ તેતાળીસ હજાર બસો બાર રૂપિયાની જંગમ મિલકત છે.